દારૂબંધીવાળા ગુજરાતમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય kesrisinh solankiએ પોતાની જ પાર્ટી સામે મોરચો ખોલી દીધો છે. જે રીતે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવી રહ્યો છે તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. ખેડામાં માતર જિલ્લામાં લિંબાસી પોલીસ ઉપર તેમણે આરોપ કરવાની શરૂઆત કરી છે. બેફામપણે ગુજરાતમાં દારૂ ઠલવાઈ રહ્યો છે, પરંતુ ગાડીવાળાઓને પકડવામાં નથી આવી રહ્યો, પરંતુ નાના જે વાહન ચાલકો હોય, એક્ટિવા ચાલકો હોય, બાઇક ચાલકો હોય તેમને હેરાન કરવામાં આવે છે તેવા આરોપો તેમણે કર્યા છે. અને સાથે જ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi અને ખેડા જિલ્લાના એસપીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આમ તો ગુજરાતમાં દારૂબંધીની વાતો થાય છે, પરંતુ દારૂબંધી વચ્ચે અવારનવાર મોટી માત્રામાં દારૂ પકડાતો હોય છે અને બુટલેગરો બેફામપણે વેચાણ કરતા પણ જોવા મળે છે. ત્યારે આ મામલે પોલીસની કામગીરી સામે સવાલો પણ ઉઠતા હોય છે અને આ વચ્ચે માતરના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય kesrisinh solanki દ્વારા હવે કેટલાક સવાલો ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે ઉઠાવવામાં આવ્યા છે અને માતરમાં જે બેફામપણે દારૂની રેલમછેલ ચાલી રહી છે અને પોલીસ દ્વારા જે વાહનો અટકાવવામાં એક્ટિવા અને બાઇક ચાલકોને જ અટકાવવામાં આવી રહ્યા હોય તે પ્રકારની વાત છે તે ભાજપના પૂર્વ ધારાસભ્ય kesrisinh solanki કરી રહ્યા છે. આ બાબતે તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi અને ખેડા જિલ્લાના એસપીને પણ રજૂઆત કરી છે ને ખોટી રીતે લોકોને હેરાન કરવામાં ના આવે, પરંતુ જે બુટલેગરો છે, જે ગેરકાયદેસર ધંધો કરી રહ્યા છે તેમની સામે કેમ કાર્યવાહી નથી કરવામાં આવી રહી તેને લઈને સવાલ ઉઠાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
મેં ગઈકાલે પણ એક પોસ્ટ મૂકી હતી કે દારૂ ખુલ્લેઆમ લિંબાસી અને ભલાડા વેચાઈ રહ્યું છે. પોલીસને હું આજે વારુકા ચોકડી ઊભી છે, આ પોલીસ મારી જોડે છે, હું એમને એ જ કહેવા માંગુ છું કે તમે એક્ટિવા વાળા ખેતરમાં આજુબાજુ જતા હોય એમને કઈ રીતે શું કરો હેરાન કરો છો? બે લિંબાસી બસ સ્ટેન્ડ ચોકડી ઉપર દારૂ વેચતા બુટલેગરની ગાડીને નંબર પ્લેટ નહીં, એની અંદર દારૂ મૂકી રાખે, એક્ટિવાઓથી હોમ ડિલિવરી થાય, એક્ટિવાના નંબર પ્લેટ નહીં. આ પોલીસને એ નહીં દેખાતું. આ લિંબાસીની પોલીસ છે એટલે આમને અત્યારે પૈસા ઉઘરાવવામાં રસ છે. એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને પણ હું કહેવા માંગુ છું અને ખેડા જિલ્લાના એસપી, તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મૂકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને, એમને તમે પૂછો. આ લિંબાસીની ખેડ માતર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કોઈને કોઈ રીતે હેરાન કરે છે તો તાત્કાલિક એમના ઉપર પગલા લેવામાં આવે.
સાંભળ્યા, આ હતા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય kesrisinh solanki. તેમણે પોતાની જ સરકાર સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને પોલીસ સામે પણ હપ્તારાજના આરોપ લગાવ્યા છે, જેના કારણે ખેડા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું કે આ મામલે કેટલી ગંભીરતા ગૃહ વિભાગ દ્વારા દાખવવામાં આવે છે, ખેડા જિલ્લાના એસપી દ્વારા શું આદેશ આપવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.